શુક્રવારે બપોરે વાઘોડિયા ડભોઇ રિંગ રોડ ગુરુકુળ ચાર રસ્તા પાસે આવેલા નારાયણ વિદ્યાલયના ક્લાસરૂમમાં દિવાલ ધરાશાયી થવાની ઘટનાના પગલે તંત્ર દોડતું થયું હતું. ત્યારે બાળકોની જિંદગી જોખમમાં મૂકનાર શાળા સંચાલકો, ભાગીદારો તેમજ સ્ટ્રક્ચર સ્ટેબિલિટી રિપોર્ટ આપનાર સામે કાર્યવાહી કરવા બાબતે સામાજિક કાર્યકર અતુલ ગામેચીએ કલેક્ટરને આવેદન સાથે રજૂઆત કરી હતી.
બાળકોના જીવ સાથે રમત રમતા શાળા સંચાલકો, એમના ભાગીદારો તેમજ જે રીતના સ્ટ્રક્ચર સ્ટેબિલિટી રિપોર્ટ આપ્યો છે એ તમામ સામે કાયદેસરની કાર્યવાહી થાય તેના માટે જે વડોદરા શહેરના કલેક્ટર સાહેબને આવેદનપત્ર પાઠવ્યું છે, સાથે મુખ્યમંત્રીને પણ અમે મોકલાવ્યું છે. જે રીતે શાળા સંચાલકો અને ભાગીદારોને ખબર હતી કે આ દિવાલ તૂટી પડવાની છે, તેમ છતાં શાળા ચાલુ રાખી, દિવાલ પડી ગઈ. નસીબ હતું કે બાળકોને નુકસાન થયું નહીં, કોઈનો જીવ ગયો નહીં, પરંતુ જો તમને ખબર હતી તેમ છતાં શાળા કેમ ચલાવવામાં આવી? બીજી બાજુ જોવા જઈએ તો આ શાળા સંચાલકો દ્વારા સ્ટ્રક્ચર સ્ટેબિલિટી રિપોર્ટ પણ લેવામાં આવ્યો હતો. તો જો દિવાલ પડવાની હતી તો સ્ટ્રક્ચર સ્ટેબિલિટી રિપોર્ટ કોણે અને કેવી રીતે આપ્યો? શું આ સ્ટ્રક્ચર સ્ટેબિલિટી રિપોર્ટ પૈસા લઈને આપવામાં આવ્યો છે? ઓફિસમાં બેસીને બનાવવામાં આવ્યો છે? શું ત્યાં આ જોવામાં નથી આવી દિવાલ? એટલે ક્યાંક ને ક્યાંક શંકા કુશંકા વચ્ચે સ્ટ્રક્ચર સ્ટેબિલિટી રિપોર્ટ આપનાર જે પણ વિભાગ છે, જે પણ ઓફિસ છે, તેની સામે પણ કાયદેસરની કાર્યવાહી કરવી જોઈએ. આ બંને શાળા સંચાલકો, એમના ભાગીદારો તેમજ સ્ટ્રક્ચર સ્ટેબિલિટી રિપોર્ટ આપનાર તમામની ઓફિસો સીલ કરવી જોઈએ. જોવા જઈએ તો વડોદરા શહેરમાં ગ્રાન્ટેડ, નોન ગ્રાન્ટેડ તેમજ અનેક સરકારી શાળાઓ આવેલી છે, તો આની પણ વડોદરા શહેર કલેક્ટર સાહેબ તપાસ કરાવે, ક્યાંક દુર્ઘટના ન બને તેના માટે કલેક્ટર સાહેબ દૂર જાય. આગળ ડીડીઓ છે, વડોદરા શહેરના મ્યુનિસિપલ કમિશનર છે, જિલ્લા શિક્ષણ અધિકારી, આ તમામ ભેગા થઈને તમામ સ્કૂલોનું ધ્યાન રાખે. જો જર્જરિત હોય તો આવી શાળાઓ, આવી આંગણવાડીઓ તમામ બંધ કરાવે તેવી અમારી માંગ.